વૈભવ લક્ષ્મી વ્રત કથા. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે નાહી ધોઈ જય મા લક્ષ્મીના જપ જપવા, સાંજે દીવાબત્તી કરી પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના ઉપર ચોખાની ઢગલી કરવી. તે ઢગલી ઉપર ત્રાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો અથવા રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો અને વૈભવ લક્ષ્મીની વ્રત કથા વાંચવી અથવા સાંભળવી. તો આજે આ વિડીયોમાં આપણે વૈભવ લક્ષ્મીની વ્રત કથા સાંભળીશું. પણ કથા શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઈક અને કોમેન્ટમાં જય લક્ષ્મી અવશ્ય લખી લેજો, જેથી માતા લક્ષ્મી હંમેશા તમારા ઉપર કૃપા બનાવી રાખે. તો ચાલો આજની કથાનો આરંભ કરીએ. પદ્માવતી નામે એક નગર હતું. અહીં અઢારેય વયના લોકો સુખીપૂર્વક રહેતા હતા. આ નગરમાં એક ધાર્મિક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ મનુ અને પત્નીનું નામ મંજરી. બંને વિનયી અને વિવેકી હતા. તેમને કોઈ સંતાન હતું નહીં. તેઓ નવરા પડે કે તરત જ પ્રભુ ભજનમાં લાગી જતા. ગરીબ કુબારાને દાન પુણ્ય અને મદદ પણ કહેતા. આખા નગરમાં આ બંને પતિ પત્નીના ખૂબ જ વખાણ થતા. તેઓ પોતાની જિંદગીના દિવસો આનંદમાં પસાર કરતા હતા. પણ કહેવાય છે ને કે ઘણીવાર ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષ્યા આવતી હોય છે. ભગવાન ઈચ્છાને કોણ પાર પામી શક્યું છે? એ તો જ્યારે માનવીને આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને લઈ લે છે ત્યારે કાનની વાળી શુદ્ધિ પણ લઈ લેતા હોય છે. સમય જતાં આ પતિ પત્નીના જીવનમાં વળાંક આવ્યો. મંજરીના આગલા જન્મમાં કંઈક ખરાબ કરવાને કારણે તે પોતાની પડોશનની સોબતમાં ફસાઈ ગઈ. એની પડોશન અવળા ધંધા કરતી હતી. સાથે સાથે તેણે પણ મંજરીને પણ આ ધંધામાં ફસાવી દીધી. બીજી બાજુ મંજરીનો પતિ મનુ પણ એક દારૂડિયાની સોબતે ચડી ગયા. તે પોતાની બધી કમાણી દારૂમાં વેડફવા લાગ્યો, એટલે તેમની હાલત દિવસે દિવસે ખરાબ થવા લાગી. સમય જતાં મંજરીને કમાણી કરવાનો વારો આવ્યો ને મનુ બધા પૈસા વેડફવા લાગ્યો. તેમને ખાવા પીવામાં તે દાગીના ધીરે ધીરે વેચતો ગયો. જે ઘરમાં રાત દિવસ સતત ભગવાનનું નામ લેવાતું અને દાન પુણ્ય થતું, તે ઘર આજે દરિદ્રતા અને ભૂખમરાની પરિસ્થિતિમાં સપડાઈ ગયું. જેમ જેમ મંજરીનું રૂપ ઓછું થતું ગયું તેમ તેમ તેના ધંધાની આવક પણ ઘટવા લાગી. તેમને એક ટંક ભોજનના પણ ફાંફા પડવા માંડ્યા ને બંને પતિ પતિ એકબીજાથી ઝઘડવા માંડ્યા. પણ મંજરી સમજુ હતી. એક દિવસ તે વિચાર કરવા બેઠી.
કે મારા કોઈ ગયા જન્મના કર્મને લીધે હું લપસી પડી, પરંતુ મારે આવું કરવું જોઈતું નહોતું. પણ દુઃખ પછી દુઃખ ફરી આવવાનું જ છે, એટલે મારે ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને પ્રભુના ભક્તિમાં દિલ જોડવું જોઈએ. આમ મંજરી પોતાના અવળા માર્ગ પરથી પાછી વળી ગઈ. હવે તે વિચારવા લાગી કે અવળે માર્ગે ચડી ગયેલા પોતાના પતિને કેવી રીતે ઠેકાણે લાવવો. તે તો આખો દિવસ જે કાંઈ થોડી ઘણી કમાણી કરતો તે બધી રાત્રે દારૂમાં ઠાલવી દેતો. હવે રોજ રાત્રે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની પાંચ માળાઓ પણ કરતી. એક દિવસ તે પાંચ માળાઓ કરીને લક્ષ્મી દેવીનું નામ લઈને સૂતી કે અડધી રાતે તેને સપનું આવ્યું. સપનામાં તેમની પાસે સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા. લક્ષ્મીજી એક ડોશીનું રૂપ લઈને આવ્યા હતા, છતાં તેમના મોઢા ઉપર તેજ છલકી રહ્યું હતું. મંજરી સપનામાં જ બોલી કે માજી, તમે કોણ છો? આપની ઓળખાણ પડતી નથી. ત્યારે માજીએ કહ્યું, અરે મંજરી, તું મને શું ભૂલી ગઈ? હરી મંજરીએ કહ્યું, માજી, મને કાંઈક યાદ આવતું નથી. ત્યારે માજીએ કહ્યું, અરે મંજરી બેટા, તું પહેલાં દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા આવતી. તે આપણે બધા સાથે મળીને લક્ષ્મીજીના ભજનો ગાતા હતા ગાતા હતા કે નહીં? તું માતાજીના કેવા સરસ ભજનો વગાડતી હતી. હું પણ દરરોજ મંદિરે આવતી હતી. ત્યારે મંજરી કહે છે, માજી, મને તો યાદ આવતું નથી કે મેં તમને ત્યાં જોયા હોય. ત્યારે માતાજીએ કહ્યું, પણ બેટા, તું હમણાં ક્યાં મંદિરે આવે છે? તું બધું ભૂલી ગઈ છે. ત્યારે મંજરીએ કહ્યું, હા માજી, મારી સ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે હું મંદિરે આવવાનું પણ ભૂલી ગઈ છું. ત્યારે માતાજીએ કહ્યું, બેટા, સંસારમાં દુઃખ સુખ ચાલ્યા કરે છે, તેમાં મંદિરને ભૂલાય નહીં. આમ કહી માતાજીએ મંજરીના વાંસામાં હાથ ફેરવા માંડ્યો. મંજરી તેમની આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. માતાજીએ તેને સાંત્વન આપતા કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં, હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવી છું. તું મારું એક વ્રત કર, તેનાથી બધું સારું થઈ જશે. ત્યારે મંજરીએ કહ્યું, માં, હું કયું વ્રત કરું? ત્યારે માતાજીએ કહ્યું, બેટા, તું લક્ષ્મીજીનું વ્રત કરે તો બધા સારા વાના થઈ જશે. આ વ્રતને વૈભવ લક્ષ્મીનું વ્રત કહે છે. આ વ્રત કરનારની તમામ મનોકામના પૂર્ણ થાય છે, સુખ સંપત્તિ પાછી મળે છે. ત્યારે મંજરીએ કહ્યું, પણ માં, આ વ્રત કેવી રીતે કરવું તે તો જણાવો. ત્યારે માતાજીએ કહ્યું, બેટા, આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવાર નાહી ધોઈ ધોયેલા કપડાં પહેરી આખો દિવસ જય માં લક્ષ્મી અથવા ઓમ શ્રી લક્ષ્મી દેવીનો ના મંત્રનો જપ કરવો. તે દિવસે કોઈની નિંદા કરવી નહીં, આખો દિવસ સત્કાર્ય કરવું. આ વ્રતમાં ઉપવાસ કરવાની કોઈ જરૂર નથી. સાંજે દીવાબત્તી કરી હાથ પગ ધોઈ એક પાટલો કે બાજોટ ઢાળી પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપાળનો ટુકડો પાથરવો, તેની ઉપર ચોખાની નાની ઢગલી કરી ડગલે ઉપર ચોખ્ખું પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક વાટકી મૂકી તેમાં સોનાનો કે ચાંદીનો દાગીનો મૂકવો. દાગીનો ન હોય તો રોકડા રૂપિયા પણ ચાલે. પછી એની આગળ ઘીનો દીવો પ્રગટાવો, અગરબત્તી કરવી. ત્યારબાદ આ વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા ને પછી શ્રી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. આ સ્તવનનો પાઠ પણ તને કહી દઉં છું, તું ધ્યાનથી સાંભળ. લાલ કમળમાં રહેનારી, શોભા આપનારી, પ્રચંડ તેજ કિરણો ધરાવનારી, સંપૂર્ણપણે લાલ છે એવી રુધિરરંગી વસ્ત્રો ધારણ કરનારી શ્રી વિષ્ણુ ભગવાનને પ્રિય એવી લક્ષ્મી મનને આનંદ આપે છે. પોતે વિષ્ણુ ભગવાનની પત્ની છે, પદ્મમાંથી જન્મેલી છે, અતિશય પૂજ્ય છે એવા હે લક્ષ્મી દેવી, મારું રક્ષણ કરો. આ સ્તવનનો પાઠ કરી ત્યારબાદ વાટકીમાં જે દાગીના કે રૂપિયા હોય તેને હળદર, કંકુ ને ચોખા ચડાવીને તેની પૂજા કરવી. ત્યાર પછી લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે કોઈ પણ ગળી વસ્તુ બનાવી પ્રસાદમાં ધરાવવી. જો કોઈ વસ્તુ ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારી અગિયાર વાર સાચા દિલથી જય માં લક્ષ્મી એમ બોલવું. ત્યારબાદ પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંથી દાગીનો કે રૂપિયો લઈ લેવો અને લોટામાંનું પાણી તુલસી ક્યારાને રેડી દેવું. ચોખાની ઢગલીના ચોખા પક્ષીઓને ચણમાં નાખી દેવા. આમ આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ કાયમ માટે થાય છે અને આર્થિક અડચણોમાંથી માર્ગ પણ નીકળી આવે છે. આ વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર પૂરા કરીને ઉજવવું. છેલ્લા શુક્રવારે આ બધી વિધિ ઉપરાંત નારિયેળ વધેરવું, ખીરનો પ્રસાદ ધરાવવો અને સાત કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની ચોપડી ભેટમાં આપવી. આમ કહી ડોશીમાના સ્વરૂપે આવેલા લક્ષ્મી દેવી અંતર ધ્યાન થઈ ગયા અને મંજરીએ સવારમાં ઉઠતાની સાથે જ નક્કી કરી નાખ્યું કે મારે શ્રી વૈભવ લક્ષ્મીનું વ્રત કરવું છે. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કરી દીધું. ચારે શુક્રવાર ગયા કે મંજરીના પતિ મનુની આંખો ઉઘડી ગઈ અને તે ધીમે ધીમે સુધરી ગયો. સાત શુક્રવાર પૂરા થતા ત્યાં તો એ પહેલા જેવો સજ્જન માણસ બની ગયો. અગિયાર શુક્રવાર પછી મંજરીએ વ્રતનું ઉજવણું કર્યું. ત્યાં તો મંજરી પહેલા જેવી સુખી થઈ અને પતિ પત્ની એક સાથે સુખેથી જીવન જીવવા લાગ્યા. માં લક્ષ્મીમાની કૃપાથી મનુ અને મંજરી અવળા માર્ગે ચડેલા પાછા ફર્યા. હે વૈભવ લક્ષ્મીમાં, તમે જેવા મંજરી મનુને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો. અને અમારા આ વિડીયોને લાઈક કરનાર, કોમેન્ટમાં જય લક્ષ્મી લખનાર સૌની દશા સુધારજો, સૌને આશીર્વાદ પ્રદાન કરજો. જય મા લક્ષ્મીમાં. તો મિત્રો, આ હતી વૈભવ લક્ષ્મીની વ્રત કથા, જે તમારે દર શુક્રવારે કરવી જોઈએ. તેમજ આપણા હિન્દુ ધર્મમાં આવતી વ્રત તહેવારોની સંપૂર્ણ માહિતી અમારી ચેનલ ઉપર તમને મળી જશે. તેથી અમારી સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.